ઓમ શાંતિ. સાત એક બે હજાર ત્રેવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય, અવ્યક્ત બાપ દાદાના રિવાઇઝ મુરલીના મહાવાક્ય છે. રિવાઇઝ ડેટ છે એકત્રીસ બાર સત્તાણું. નવા વર્ષને મુક્તિ વર્ષ મનાવો, સફળ કરો, સફળતા લો. આજે બાપ દાદા પોતાના નવજીવનના શ્રેષ્ઠ આત્માઓને, નવયુગ રચતા આત્માઓને નવા વર્ષની મુબારક આપી રહ્યા છે. દુનિયા માટે નવું વર્ષ આરંભ થઈ રહ્યું છે. આ બાળકોના મનમાં નવયુગ યાદ આવી રહ્યો છે. જેવી રીતે નવું વર્ષ કાલે આવવાનું છે, એવી રીતે નવયુગ પણ કાલે આવવાનો છે. આ સ્મૃતિ આવે છે કે હમણાં નવો યુગ આવ્યો કે આવ્યો. જેવી રીતે આજે નવા વર્ષ માટે મનુષ્ય આત્માઓના દિલમાં ખુશી છે, અલ્પકાળનો ઉત્સાહ છે, એવી રીતે આપ આત્માઓને નવયુગ આવવાની સદા કાળની ખુશી છે. એવું લાગે છે કે બસ આજ અને કાલની વાત છે. આજે જૂનો યુગ છે, કાલે નવો યુગ સામે ઊભો છે. ડ્રામા અનુસાર આજ અને કાલની વાત છે. આવી સ્પષ્ટ સ્મૃતિ અનુભવ થાય છે કે ફક્ત નવું વર્ષ મનાવવા આવ્યા છો? નવું વર્ષ નવયુગની યાદ અપાવે છે. આ ઉમંગ ઉત્સાહ દિલમાં રહે છે કે કાલે અમે શું હોઈશું? પોતાનો નવો શરીર રૂપી ડ્રેસ સામે આવે છે. યાદ છે અમારું તમારું નવું શરીર નવા યુગમાં કેવું સુંદર હતું, કેવો યુગ હતો, કેવું રાજ્ય હતું, કેવી પ્રકૃતિ દાસી હતી, સતો પ્રધાન હતી. એ રાજ્ય અધિકારી સ્થિતિની સ્મૃતિ સ્પષ્ટ છે, દેખાઈ રહી છે. તે નવી દુનિયા કેટલી સુંદર છે. એક સેકન્ડમાં પોતાના રાજ્ય અધિકારનો અનુભવ કરી શકો છો કે કરી રહ્યા છો? બસ એક સેકન્ડમાં નવયુગમાં ચાલ્યા જાઓ.
જતા આવડે છે? કેટલી વાર આ રાજ્ય અધિકાર પદ પ્રાપ્ત કર્યો છે? બસ એક સેકન્ડમાં નવયુગમાં ચાલ્યા જાઓ. જતા આવડે છે? બાબા કહે છે, અનુભવ કરો પોતાનું રાજ્ય કેટલું પ્યારું છે. ન્યારું પણ છે તો પ્યારું પણ છે. તો સેકન્ડમાં બસ પોતાનું રાજ્ય અને પોતાનું વિશ્વ રાજ્ય અધિકારી સ્વરૂપ સ્મૃતિમાં આવી જાય. તે લોકો નવા વર્ષમાં એકબીજાને અલ્પકાળની ગિફ્ટ આપે છે અને બાપ ગિફ્ટ આપે છે નવયુગની, વિશ્વ રાજ્યના અધિકારની. આ અવિનાશી ગિફ્ટ આ સમયે બાપ દ્વારા આપ સર્વ માટે અટલ ભાવિ બની જાય છે, જે ભાવિને કોઈ ટાળી નથી શકતું. અચલ છે, અખંડ છે. તો આવી ગિફ્ટ મળી ગઈ છે ને, તો આ ગિફ્ટ સંભાળીને રાખજો, કોઈ ડાકુ આ ગિફ્ટ લઈ ન જાય. બાબા કહે છે, બધાની પાસે ડબલ લોક છે. આજકાલ સિંગલ લોક નથી ચાલતું, ડબલ લોક જોઈએ. ગોદરેજનું લોક નહીં, ગોડનું લોક જોઈએ. તો ગોડે એવું લોક આપ્યું છે જે કોઈ પણ તોડી ન શકે. જો અલબેલા થઈ જશો તો ડાકુ આવશે. ડાકુ પણ હોશિયાર હોય છે, એમને ખબર પડી જાય છે કે આમનું લોક આજે ઢીલું છે, એટલે અલબેલા નહીં થતા. તો આ નવા વર્ષમાં સ્વપ્રતિ અને સેવા પ્રતિ કોઈ નવો પ્લાન બનાવ્યો છે? કોન્ફરન્સ કરવાની એટલે કે સંગઠન કરવાનું છે, ડાયલોગ કરવાના છે, વાતચીત કરવાની છે, તે તો છે જ. નવો પ્લાન શું બનાવ્યો છે? બાપ દાદા આ નવા વર્ષમાં દેશ અથવા વિદેશમાં વેરાયટી વર્ગના વિશેષ આત્માઓનો એક ગુલદસ્તો જોવા ઈચ્છે છે. વર્ગોની સેવા તો ખૂબ કરી છે ને, હવે દરેક વર્ગના એવા એક એક રત્ન તૈયાર કરો, એક પણ વર્ગ મિસ ન થાય. કેમ?
હવે જ્યારે સમય સમીપ આવી રહ્યો છે તો કોઈ પણ વર્ગ દ્વારા ઠપકો ન મળે કે અમારો વર્ગ રહી ગયો. એક એક વર્ગમાં વિશેષ એક એક ક્વોલિટીના હોય જે માઇકનું કામ કરી શકે. કારણ કે જેવી રીતે સમય સમીપ આવી રહ્યો છે તો સર્વ વર્ગવાળા, સર્વ ધર્મવાળા બધાના મુખથી એક અવાજ નીકળે કે બાપ આવી ગયા. કારણ કે આ સંગમ યુગમાં જ બધા ધર્મ સ્થાપક આત્માઓ તથા સર્વ વર્ગના આત્માઓમાં બીજ પડવાનું છે. તે આટલી પાવર પોતાનામાં લઈ જશે જે પછી પોત પોતાના સમય પર વર્ગ અથવા ધર્મના ઇન્વેન્ટર બનશે. તો બધા બીજ તમારે તૈયાર કરવાના છે જે સમય પર પોતપોતાના ડિપાર્ટમેન્ટના નિમિત્ત બનશે. કારણ કે બીજ બાપ છે અને આપ બ્રાહ્મણ આત્માઓ થડ છો. સર્વ આત્માઓ બીજ અને થડ દ્વારા જ નીકળે છે. તો એવો ગુલદસ્તો બાપની સામે લાવો. વિદેશવાળા પણ અને દેશવાળા પણ એક એક સેમ્પલ લાવો. સેમ્પલથી અન્ય અનેક સ્વતઃ બને છે, પરંતુ એક એક પાવરફુલ માઇક બને. આમ બીજ કહો, ધર્મ અથવા વર્ગ કહો કે વેરાયટી ફૂલોનો ગુલદસ્તો કહો, તૈયાર થવો જોઈએ. એક પણ મિસ ન થાય. ત્યારે કહેવાશે વિશ્વ કલ્યાણકારી અથવા સર્વ આત્માઓના નિમિત્ત ઉદ્ધાર કરવા વાળા આત્માઓ. એક શાખા પણ ઓછી નહીં, સર્વ શાખાઓ જોઈએ. ભલે તમારા નવા યુગમાં કોઈ વર્ગ નહીં હશે, પરંતુ એ આત્માઓમાં પણ દ્વાપરમાં અથવા કળિયુગમાં જે ઇન્વેન્ટર નિમિત્ત છે એમને શક્તિ તમારા દ્વારા જ મળવાની છે. જેવી રીતે બધા ધર્મપિતાઓ તમારી આગળ બાપનો ઝંડો, પ્રત્યક્ષતાનો ઝંડો લહેરાવવામાં સહયોગી બનશે, તેવી રીતે જ સર્વ વર્ગવાળા પણ પ્રત્યક્ષતાનો ઝંડો લહેરાવવામાં સહયોગી બનશે. ત્યારે કહેવાશે સર્વના સહયોગથી સુખમય દુનિયાની સ્થાપના.
સહયોગી બની રહ્યા છે, પરંતુ એમાંથી હવે વિશેષ આત્માને સહયોગમાં આગળ વધારો, નિમિત્ત બનાવો, નિમિત્ત બનાવવાનું બીજ નાખો. સમજ્યા શું કરવાનું છે? વિદેશમાં પણ હમણાં આઈપી તથા વીઆઈપીનું કનેક્શન તો સહજ થઈ ગયું છે ને? મુશ્કેલ નથી ને? મુશ્કેલ છે કે સહજ છે? તો તમે બધા જ્યારે બીજા નવા વર્ષમાં ફરી આવશો તો આગલા નવા વર્ષની સોગાત ભેટ બાપ દાદા આવા ગુલદસ્તા જોવા ઈચ્છે છે. એક વર્ષ છે, ઓછું નથી. દેશવાળા પણ કરશે, વિદેશવાળા પણ કરશે. તો કહ્યું હાજી, અવશ્ય કરીશું. કહો થયેલું જ છે, ફક્ત નિમિત્ત બનવાનું છે. ડબલ વિદેશી બોલો, બધા વિદેશી તાળી વગાડો. સારું, જોશે પહેલા કોણ તૈયાર કરે છે, દેશ કે વિદેશ? અને કેટલો મોટો ગુલદસ્તો તૈયાર કરે છે? ઠીક છે ને? ચારેય તરફ સાંભળી રહ્યા છે, દેશવાળા પણ સાંભળી રહ્યા છે, વિદેશવાળા પણ સાંભળી રહ્યા છે. હમણાં ઉમંગ આવી રહ્યો છે, એમના મનમાં પ્લાન બની રહ્યા છે, આ કરીશું, આ કરીશું. સારું, આ તો થઈ વિશ્વ સેવા. સ્વ માટે શું કરશો તે પણ તો પ્લાન બનશે ને? કારણ કે જો સ્વ કલ્યાણનો શ્રેષ્ઠ પ્લાન નહીં બનાવશો તો વિશ્વ સેવામાં સકાશ નહીં મળી શકશે. એટલે બાપ દાદા બધાના દિલોના ઉમંગ ઉત્સાહને જાણતા જ આ જ કહેશે કે દરેક ઉત્સવમાં બાળકોએ ભલે ગોલ્ડન જુબલીવાળા, ભલે ડાયમંડ જુબલીવાળા કે સિલ્વર જુબલીવાળા અથવા બીજી જે પણ જુબલીઓ થવાની છે, બધાએ દિલથી ઉમંગ ઉત્સાહથી પોતાના મનમાં આ બાપ સાથે વાયદો કર્યો છે કે અમે બાપ સમાન બનીને જ દેખાડીશું. બધાએ આ વાયદો કર્યો છે ને? ડબલ વિદેશીઓએ વાયદો કર્યો છે? હું બધાએ હાથ હલાવ્યો. સારું, મુબારક છે. વાયદો તો ખૂબ જ મીઠો, ખૂબ સારો, ખૂબ પ્યારો, ખૂબ શક્તિશાળી કર્યો છે.
હવે ફક્ત નિભાવતા રહેજો. વાયદો કરવા વાળા એ સમયે ખૂબ ઉમંગ ઉત્સાહથી કરે છે, હિંમત પણ ખૂબ સારી રાખે છે. પછી શું થાય છે? ક્યારેક માયા ઉંદરના રૂપમાં આવી જાય, ક્યારેક બિલાડીના રૂપમાં આવી જાય. બિલાડી શું કરે છે? મ્યાઉ મ્યાઉ કરે છે ને? તો બાળકો શું કરે છે? હમ હમ હમ. તો આ બિલાડીની મ્યાઉ મ્યાઉ નહીં કરતા, મેં મેં. ઉંદર શું કરે છે? ઉંદર બે સમજ થઈને જે આવે છે તે ખાઈ લે છે, કાપી લે છે. તો માયા પણ બાળકોના ખજાનાને કાપીને ખાઈ લે છે. ક્યારેક સિંહ આવી જાય છે. સિંહ શું કરે છે? નિર્ભય વાળાઓને ભય પેદા કરાવી દે છે. સર્વશક્તિવાન બાળકોને દિલ શિકસ્ત બનાવી દે છે. આવું નહીં કરતા, આવવા નહીં દેતા. ડબલ લોક લગાવીને જ રાખજો. આ વર્ષે કોઈને પણ આવવા નહીં દેતા. આ વર્ષ બધી વાતોથી મુક્ત વર્ષ મનાવો. મુક્તિ વર્ષ, જ્યારે આ મુક્તિ વર્ષ મનાવશો ત્યારે મુક્તિધામમાં જશો. આના માટે શું કરશો? બહુ જ નાનકડી વાત છે, મોટી વાત નથી. બાપ દાદા ફક્ત નાનું સ્લોગન આપી રહ્યા છે, સફળ કરો, સફળતા લો. સમજ્યા? સફળ કરો, સફળતા લો. શું સફળ કરવાનું છે? જે પણ તમારી પાસે છે, તમારી જે પ્રોપર્ટી છે ને, સમય, સંકલ્પ, શ્વાસ અથવા તન, મન, ધન સફળ કરો. વ્યર્થ ન ગુમાવો, ન આઈવેલ માટે સંભાળીને રાખો. સંકલ્પને પણ સફળ કરો. એક એક સંકલ્પ આ તમારી પ્રોપર્ટી છે. જેવી રીતે સ્થૂળ ધન પ્રોપર્ટી છે, તેવી રીતે સૂક્ષ્મ પ્રોપર્ટી છે. સમય, શ્વાસ, સંકલ્પ, એક સંકલ્પ પણ વ્યર્થ ન જાય, સફળ થાય. ભલે મનસા સેવા દ્વારા, ભલે વાચા દ્વારા કે કર્મ દ્વારા. ચેક કરો, સફળ કેટલું કર્યું.
જમા કેટલું કર્યું? અને બાપ દાદા આ વર્ષે આ વિશેષ વરદાન આપી રહ્યા છે, સફળ કરો અને પદમ ગણી સફળતાનો અનુભવ કરો. આ પ્રત્યક્ષ ફળ સહજ પ્રાપ્ત કરી શકો છો. ફક્ત સાચા દિલથી સાચા દિલ પર ભોળાનાથ બાપ ખૂબ સહજ રાજી થઈ જાય છે. એટલે સફળ કરો. જ્ઞાન ધન, શક્તિઓનું ધન, ગુણોનું ધન દરેક સમય સફળ કરો. સફળ કરતા આવડે છે કે કિનારો કરતા કે સંભાળતા ખૂબ આવડે છે? કિનારો નહીં કરો, લગાવો. જ્યારે કહો છો કે અચાનક બધું થવાનું છે, એવર રેડી બનવાનું છે, તો જે પણ છે એને સફળ કરો. બાપ દાદાને નથી જોઈતું, તમારા માટે જમા કરો. બાપ દાદા તો દાતા છે, પરંતુ સફળ કરવું અર્થાત જમા કરવું. કારણ કે બાપ દાદાએ સમય પ્રમાણે જમાનું ખાતું જોયું. દરેક બાળકનું જમાનું ખાતું બાપ દાદાની પાસે છે. તો જમાના ખાતામાં શું જોયું? ઘણા બાળકો સમજે છે અથવા કહે ખૂબ છે કે અમારું આ પણ જમા છે, આ પણ જમા છે. બહારનું જમાનું ખાતું ખૂબ વર્ણન કરે છે, પરંતુ બાપના જમાના ખાતામાં જે જેટલું કહે છે, સમજે છે, એનાથી બહુ જ ઓછું જમા છે. કેમ? આજ પહેલો પાઠ, હું અને મારાપણું. મેં કર્યું, મારી આ સેવા છે, મારું આ કાર્ય છે. તો જમા કરતી વખતે તે સમજે છે કે જમા કરી રહ્યા છીએ, પરંતુ તે ઓટોમેટિક આપમેળે જમાના ખાતાથી નીકળી વ્યર્થના ખાતામાં જમા થઈ જાય છે. આ ઓટોમેટિક સૂક્ષ્મ મશીનરી છે. બાબાએ કરાવ્યું, બાબાની સેવા છે, મારી સેવા નથી. મેં કર્યું ના, વર્ણન નહીં કરો. મેં આ કર્યું, હું આ કરું છું, હું આ કરું છું, આ હું હું નહીં. બાબા બાબા બોલો તો પદમ ગણું જમા થશે.
અને હું મારું બોલશો તો ટ્રાન્સફર થઈને વ્યર્થના ખાતામાં જમા થઈ જશે. આ ઓટોમેટિક મશીનરી ખૂબ ફાસ્ટ છે, તમને લોકોને ખબર પણ નથી પડતી. આની ચેકિંગ પણ ખૂબ સાચા દિલથી હુંપણાથી ન્યારા થઈને કરવાવાળા કરી શકે છે. જ્યારે આપ આદિ રત્ન આદિમાં સ્થાપનામાં નીકળ્યા, સેવામાં નીકળ્યા, તો શું ભાવ રહેતો હતો? શું બોલ નીકળતા હતા? હું પણું હતું? બાબા બાબા કહ્યું ત્યારે વારિસ બાબાના બન્યા, જે આજે સેવાના આદિ બન્યા. આ બાબા બાબા કહેવાનું સબૂત છે, પ્રમાણ છે. હજી બાપ દાદાની પાસે વારિસ ક્વોલિટી ખૂબ ઓછી આવે છે. કેમ? બાબા અને હું પણું મિક્સ છે. એટલે આ વર્ષે બાપ દાદા ખુલ્લા દિલથી વરદાન આપી રહ્યા છે, જેટલું જમા કરવા ઈચ્છો એટલું કરી લો, કરી લો, કરી લો, સફળ કરો, સફળતા મૂર્ત બનો. અચ્છા, હમણાં કયો ઉત્સવ મનાવ્યો? Silver jubilee. Silver jubilee વાળા હાથ ઉઠાવો. જેમની સેરેમની મનાવી તે હાથ ઉઠાવો. ડબલ સેરેમની મનાવી છે, ભારતની પણ તો વિદેશની પણ. સારું છે. આ સેરેમની મનાવવી અર્થાત પોતે પોતાને પાક્કી પ્રતિજ્ઞાની સ્ટેમ્પ લગાવવી. સેરેમની મનાવી. બાપ દાદાને પણ દ્રશ્ય ગમે છે. સાથે સાથે જે સંકલ્પ કરો છો એને એવી ઓલમાઇટી ગવર્મેન્ટની સ્ટેમ્પ લગાવો જે સદા અવિનાશી અટલ રહે. મનાવવું અર્થાત વાયદો નિભાવવો. તો આવી પાક્કી સ્ટેમ્પ લગાવી કે કાચી સ્ટેમ્પ લગાવી છે? પાક્કી લગાવી? આ સિલ્વર જુબલી વાળા કુમાર હાથ તો સારો હલાવી રહ્યા છે. પાક્કી મનાવી છે? સારું છે. આ દ્રશ્ય ભૂલી નહીં જતા. ક્યારેય પણ કંઈ પણ કમજોરી આવે તો પોતાના ઉત્સવનો ફોટો સામે લાવજો. દરેકનો ફોટો નીકળે છે ને?
બધાને મળે છે તો એમ જ ફોટો નથી નીકળતો, મતલબથી નીકળે છે. ફોટો એટલે નીકળે છે કે જ્યારે એવો કોઈ સમય આવે તો ફોટો સામે રાખજો. એવું નહીં કબાટમાં બંધ રાખી દો જે સમય પર પણ યાદ ન આવે. આ સૌથી મોટી સોગાત છે. આ સ્મૃતિ અપાવવાની નિશાની છે. અચ્છા, ડબલ વિદેશી શું કમાલ કરશે? ડબલ વિદેશી એવી કમાલ કરીને દેખાડો જે એવા આત્માઓને સંદેશ આપો જે ભારત માટે માઇક બને. કારણ કે ભારતના માઇકનો પણ પ્રભાવ છે, પરંતુ વિદેશના માઇકનો પ્રભાવ ડબલ પડશે. તો ડબલ વિદેશીઓએ એવા માઇક તૈયાર કરવાના છે. કરશો? આવતા વર્ષે માઇક આવવા જોઈએ. એવું નહીં ફક્ત ભાષણ કરીને ચાલ્યા જાય, ના, સંબંધમાં સમીપ આવે. ભલે જ્ઞાન યોગમાં નિયમિત ન બને, પરંતુ માને કે સાચે જ આ ઈશ્વરીય કાર્ય છે અને જીવન આવું બનાવવું જોઈએ. પરંતુ મારામાં હિંમત ઓછી છે, એમાં પણ કોઈ વાંધો નથી. બીજાઓના નિમિત્ત માઇક બનતા બનતા સ્વયં બની જ જશે. તો સાંભળ્યું ડબલ વિદેશીઓએ? હવે જોશે કયો દેશ નિમિત્ત બને છે. જે પણ દેશ નિમિત્ત બને પછી એમને એવોર્ડ આપશે. સર્વ નવયુગના વિશ્વ અધિકારી નવજીવન દ્વારા વિશ્વ પરિવર્તક આત્માઓને સદા સફળ કરવાથી સફળતા મૂર્ત બનવા વાળા આત્માઓને સદા પોતાના કરેલા વાયદાને સાકાર સ્વરૂપ આપવા વાળા અચલ અખંડ સ્વરૂપ આત્માઓને સદા ઉત્સવમાં રહી બીજાઓને પણ ઉત્સવ દ્વારા ઉત્સાહ અપાવવા વાળા આત્માઓને બાપ દાદાના નવા વર્ષ અને નવા યુગની સ્થાપનાની મુબારક છે, મુબારક છે, મુબારક છે. સાથે સાથે હિંમત રાખી સર્વ બાળકો આગળ વધવા વાળા, હિંમતે બાળકો અને મદદે બાપ, એવા સર્વ બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. રાત્રે બાર વાગ્યા પછી બાપ દાદાએ બધા બાળકોને પુનઃ નવા વર્ષની વધાઈ આપી.
સર્વ વિશ્વના ખૂણા ખૂણામાં, વિશ્વના ચારેય તરફના વિશેષ નવજીવનમાં રહેવાવાળા બધાને નવા વર્ષની સાથે સાથે નવા યુગની પણ મુબારક છે, મુબારક છે, મુબારક છે. બ્રાહ્મણ બાળકો માટે તો દરેક દિવસ, દરેક સેકન્ડ નવી છે. તો હમણાં જૂના વર્ષને વિદાય અને નવા વર્ષની વધાઈ છે. એવી રીતે સદા દરેક સેકન્ડ જે પણ સંકલ્પ કરો, કર્મ કરો, દરેક કર્મ સંકલ્પ વધાઈવાળા હોય. જે પણ સંપર્કમાં આવે તે સદા વધાઈ હો, હો બધાઈ હો આ ગીત ગાતા રહે. આ નવા વર્ષમાં બધાને જે પણ મળે અથવા જે પણ સાથે રહે છે એમને સદા ખુશીની દિલખુશ મીઠાઈ ખવડાવતા રહેજો અને સદા ખુશીમાં મનથી નાચતા રહેજો અને સેવામાં બધાને ખુશીનો ખજાનો ભરી ભરીને વહેંચતા રહેજો. તો આવી રીતે નવું જીવન, નવા ઉમંગ ઉત્સાહની ચારેય તરફના બાળકોને નવા વર્ષની સાથે સાથે મુબારક છે, મુબારક છે. ગુડ નાઇટ અને ગુડ મોર્નિંગ. અચ્છા, ઓમ શાંતિ. આજનું વરદાન: દ્રઢ નિશ્ચયના આધાર પર સદા વિજય બનવાવાળા બ્રહ્મા બાપના સ્નેહી ભવ. જે દ્રઢ નિશ્ચય રાખે છે તો નિશ્ચયનો વિજય ક્યારેય ટળી નથી શકતો. ભલે પાંચેય તત્વ તથા આત્માઓ કેટલો પણ સામનો કરે, પરંતુ તે સામનો કરશે અને તમે અટલ નિશ્ચયના આધાર પર સમાવવાની શક્તિથી એ સામનાને સમાવી લેશો. ક્યારેય નિશ્ચયમાં હલચલ નથી થઈ શકતી. આવા અચલ રહેવાવાળા વિજય બાળકો જ બાપના સ્નેહી છે. સ્નેહી બાળકો સદા બ્રહ્મા બાપની ભુજાઓમાં સમાયેલા રહે છે. સ્લોગન છે, સર્વ ખજાનાની ચાવી પ્રાપ્ત કરવી છે તો પરમાત્મા પ્રેમના અનુભવી બનો. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો.
દરેક વાતમાં, વૃત્તિમાં, દ્રષ્ટિમાં, કર્મમાં ન્યારાપણું અનુભવ હોય. આ બોલી રહ્યા છે પરંતુ ન્યારા ન્યારા, પ્યારા પ્યારા લાગે છે, આત્મિક પ્યારા. નંબર વન, બ્રહ્માના આત્મા સાથે તમારા બધાએ પણ ફરિશ્તા બની પરમધામમાં ચાલવાનું છે. તો મનની એકાગ્રતા પર અટેન્શન આપો, ઓર્ડરથી મનને ચલાવો. ઓમ શાંતિ.